ભાવનગર શહેરમાં ઊંચા વ્યાજે રૂપિયા લઈ વ્યાજખોરો દ્વારા પરેશાન કરાતા કાયદાની શરણ લેવાઈ. સમગ્ર મળતી માહિતી મુજબ ભાવનગર શહેરના બી ડિવિઝન પોલીસ મથકમાં 6 જેટલા વ્યાજખોરો વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી છે, જેમાં ફરિયાદી રણજીતભાઈ ભાઈ દ્વારા ફરિયાદમાં જણાવ્યું છે કે તેમને પાછલા 2 વર્ષ જેટલા સમયગાળા દરમિયાન જુદા જુદા 6 વ્યક્તિ જગદીશભાઈ, ભગવાનભાઈ, જીતુભાઈ, બળદેવભાઈ, રાહુલભાઈ અને રાજુભાઈ પાસેથી જુદી જુદી રકમ ઊંચા વ્યાજ દરે મેળવી હતી અને સમયસર તેનું વ્યાજ ચૂકવતા હતા, પરંતુ મૂળ રકમ કરતાં વધુ વ્યાજ ચૂકવ્યું હોવા છતાં અને હાલ ફરિયાદી પાસે સગવડ ન હોવાથી મુદ્દત માગતા આરોપીઓ વિરુદ્ધ ઉઘરાણી કરવા અને ધમકી આપવા જેવી બાબતે ફરિયાદ નોંધાવી છે. ત્યારે ભાવનગર બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા સમગ્ર મામલે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી આરોપીઓને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.